હિંદુઓ વિચારે, હિન્દુઓએ વિચારવું પડશે. હું આ શા માટે કહી રહ્યો છું એ તમે મારી આગળની વાતથી સમજી જશો. હું Anand Shukla, Real Voice of Indiaમાં આપનું સ્વાગત કરું છું. આપણો પડોશી દેશ pakistan મુસ્લિમોની બહુમતી, ઇસ્લામિક દેશ. banladesh મુસ્લિમોની બહુમતી, ઇસ્લામિક દેશ. myanmar બૌદ્ધોની બહુમતી, baudhist કન્ટ્રી. srilanka બૌદ્ધોની બહુમતી, baudhist કન્ટ્રી. maldives મુસ્લિમોની બહુમતી, ઇસ્લામિક દેશ. afghanistan મુસ્લિમોની બહુમતી, ઇસ્લામિક દેશ. nepal હિન્દુઓની બહુમતી, સેક્યુલર દેશ. bharat હિન્દુઓની બહુમતી, સેક્યુલર દેશ. હિન્દુઓની બહુમતીવાળા દક્ષિણ એશિયાના જે દેશો છે એ સેક્યુલર શા માટે? હિન્દુઓના દેશ સેક્યુલર શા માટે? આ દેશો સેક્યુલર હોવા છતાં nepal કે જે ભૂતકાળની અંદર hindu રાષ્ટ્ર હતું, ઘોષિત hindu રાષ્ટ્ર હતું, ત્યાં અત્યારે સરસ્વતી પૂજા અને અન્ય ધાર્મિક કર્મકાંડોમાં પથ્થરમારાની કેટલીક ઘટનાઓ બને છે. ભારતની અંદર તો દાયકાઓથી આવી ઘટનાઓ જોવા મળે છે. તાજેતરના 2 વર્ષની અંદર શ્રી રામ નવમીની શોભાયાત્રાઓને નિશાન બનાવવાની ઘટનાઓ બની હતી. આ ઘટનાઓમાં પથ્થરમારો કરનારા પથ્થરબાજો સામે કાર્યવાહી કરવામાં આવે તો સેક્યુલરિઝમના નામે કાર્યવાહીની સરાહના કરવાની જગ્યાએ આવી કાર્યવાહીને વખોડવાની ઘટના બનાવવામાં આવે. હિન્દુઓના દેશ સેક્યુલર છે અને દેશમાં પથ્થરબાજો ઉપર કાર્યવાહી બદલ સેક્યુલરિઝમના નામે કકળાટ થાય છે. આવું કેમ? અને હિન્દુઓના દેશ, hindu બહુમતીવાળા દેશ સેક્યુલર કેમ? દરેક હિન્દુએ વિચારવું પડશે.